VADODARAમાં સત્તાધીશો, કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલીભગતથી પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. પ્રજાના વિકાસ કરતાં પોતાના વિકાસમાં રસ ધરાવતી આ ત્રિપુટીને લઈને પ્રજામાં આક્રોશ, રોષ છે. જ્યાં પણ કોઈ કાર્યવાહીની જરૂર નથી તે સ્થળ ઉપર કાર્ય થાય છે અને જ્યાં જરૂર છે ત્યાં પ્રજા બૂમો પાડી પાડીને થાકી જાય, તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી. VADODARA શહેરના કારેલીબાગ સ્વિમિંગ પુલનો જે મુખ્ય માર્ગ છે તે રસ્તો સારી અવસ્થામાં છે. છ મહિના પહેલાં જ આ રસ્તો બન્યો છે. કોઈપણ રસ્તા પર કામગીરીની જરૂર પ્રાથમિક રીતે દેખાતી નથી. જો કે અત્યારે એ સ્થળ ઉપર પોલિશ કરીને અધિકારી, કોન્ટ્રાક્ટર, નગરસેવક કમાવાની રચના કરી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. હજુ વરસાદ પડવાની સંભાવના છે, પણ ડામર પાથરી ઉપર રેતી નાખીને પ્રજા ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે અને અધિકારી, કોન્ટ્રાક્ટરો કમાતા હોય તેવા પણ પ્રજા આક્ષેપ કરી રહી છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા સમગ્ર મામલે ઉગ્ર આક્રોશ સાથે જણાવ્યું હતું કે આ વિસ્તારના નગરસેવકોને વિનંતી છે કે તમારા આ જ વિસ્તારોમાં ખૂબ જ ખાડા છે, પહેલાં ત્યાં કામગીરી કરો. આ સારા રસ્તા પર કેમ કામગીરી કરી રહ્યા છો? પહેલાં ખાડા પૂરો, લોકોના નિશાસા ન લો. એક રાહદારી દ્વારા પણ જણાવ્યું હતું કે આ સમગ્ર રસ્તા ઉપર કોઈ જ કામગીરીની સામાન્ય રીતે જરૂર જણાતી નથી, તેમ છતાં રસ્તા ઉપર ડામર નાખીને રેતી નાખી રહ્યા છે, જેમાં કેટલાક વાહનો સ્લીપ પણ થઈ રહ્યા છે. આ જગ્યાએ સારે રસ્તો છે, તેમ છતાં કામગીરી થઈ રહી છે અને પ્રજા ટેક્સના પૈસાની બરબાદી થઈ રહી છે.
તો મને હું કરો, તમારો મતલબ જ નહીં ને મને કંઈ તમારો ઓર્ડર કોર્પોરેશન મળે એટલે કોર્પોરેશન કે તમે મારા બોસ છો તો તમને મેં કોપી આપું?
કોના દ્વારા ઓર્ડર ઓર્ડર ક્યાંથી ઓર્ડર ક્યાંથી મળ્યો? હા, ઓર્ડર કોપી લાવો ને, દેખાડો. કેમ?
એ ઓફિસમાં હોય
જન હું જનતા તરીકે, મીડિયા તરીકે તમારી પાસે કોપી માંગુ છું.
તો કોપી લઈને ફરતો હોય અમે. એ તો અમારા,
તમે બોસ છો એટલે શું કહેવા માંગો છો? અમે બોસ જ છીએ, અમે અમે મીડિયા છીએ અમે.
હા ભાઈ, બોસ હતું.
હા હા
હા, પણ કંઈ મેં કંઈ ના બોલ, તું તું તમે તમે તમારું કામ કરો ભાઈ. મેં તો સુપર એ સુપરવાઇઝર છું ભાઈ મેં.
આ આ આ આ કયા પ્રકારની કામગીરી? બરાબર, સુપરવાઇઝર છો.
હા,
અહીં ખાડા બાડા છે નહીં, તેમ છતાં આ કામગીરી કરવાની મતલબ
અરે નવો રોડ બનેલો છે, હું ખાડા બાડા નથી, નવો રોડ બનેલો છે આ.
આ નવો. હા, પણ આની પર આ શું ચાલી રહ્યું?
આ સિલકોટનું કામ ચાલે છે.
સિલકોટ અહીં જરૂર છે સિલકોટ કરવાની?
હા, એટલે તમે હવે તમને અનુભવ છે રોડનો, રોડ બન્યા પછી સિલકોટ થાય એના પર એનું આયુષ્ય વધે એનું સિલકોટ એટલા માટે કહે.
બરાબર બરાબર, એનું આયુષ્ય આયુષ્ય વધારવા માટે છે.
હા હા હા
તો દરેક રોડ પર સિલકોટ કરો છો?
અરે અમારે જે કોન્ટ્રાક્ટ હોય જેના હમણાં જે કામ મળે એના પર રોડ સિલકોટ કરીએ અમે. હમણાં અમારા એ અમારા બોસને ખબર હતી.
VADODARA શહેરમાં કેટલા કામ કર્યા તમે? તમે તમે સુપરવાઇઝર કરતા,
હું તો સુપરવાઇઝર છું, મને આ રોડ મારો સુપરવાઇઝર મૂકેલો છું વળી
તમે સુપરવાઇઝરિંગ કરતા હશો ને રોડ ઉપર જઈને?
કાંક સુપરવાઇઝરિંગ કર્યું છું મેં. હા, એ બધું મને મને ના ખબર પડે ભાઈ, એ અમારા શેઠ લોકો જાણે.
હા, પણ કેટલા રોડ પર કર્યું તમે? દરેક રોડ પર આ સિલકોટ?
કયો રોડ? હું હું તમને કંઈક નોલેજ જેવી વસ્તુ છે કે નહીં?
અમને નથી, અમે પૂછી રહ્યા છીએ, અમે પૂછી રહ્યા છીએ.
હા, પણ નહીં, મને બી આ સિલકોટનું કામ કરે છે. હા,
સિલકોટનું કામ કરો છો, દરેક રોડ ઉપર સિલકોટ વાગેલા છે.
અલા અમને જે કામ મળે એના પર સિલકોટ કરવાનું હોય.
તમે, હું તમને પૂછું છું એનો જવાબ આપો.
હા,
તમે દરેક રોડ ઉપર સિલકોટ મારો છો?
કયા કયા દરેક રોડ પર?
કોઈ પણ જગ્યાએ રોડ બનાવો એની પર તમે સિલકોટ મારો છો?
હા હા, એ અમારા સાહેબને ખબર હતી.
સિલ્ક નહીં એટલે તમને નથી ખબર?
હા,
તમે સુપરવાઇઝરિંગ
અમને અમે સુપરવાઇઝિંગ આ રોડ માટે સુપરવાઇઝિંગ કર્યું છું મેં.
સિલકોટ મારવાથી આયુષ્ય વધે?
રોડનું આયુષ્ય વધે છે રોડનું. હા
એટલે આ આનું કેટલું આયુષ્ય છે હવે મને એ કીધું, આનું કેટલું આયુષ્ય?
હા, એ તમે કોમ્પ્યુટરમાં તપાસ કરીને તમને કહું છું મેં.
કોમ્પ્યુટરમાં તપાસીને તમે કેમ તમને
હા, ના ખબર પડે, આવું કંઈ ખબર પડવાની આયુષ્ય કેટલું વધે, તો કેવો વરસાદ પડે, કેવું ખાડા ટેકરા પડે, કેવી ગાડીઓ ફરે, એ હમણાં હમણાં મગજમાં હોય કે દસ વર્ષ ચાલે કે પાંચ વર્ષ ચાલે,
કેટલું તો પણ અંદાજે તો ખબર હશે ને કે આ એક વર્ષ ચાલશે, બે વર્ષ ચાલશે કે મહિનો જ ચાલશે?
ત્રણ વર્ષ ચાલશે.
આ ત્રણ વર્ષ ચાલશે.
હા, વિકી.
ઓકે, શું નામ આપનું?
हमने देखा यहाँ कुछ काम जैसा तो है नहीं कराने लायक सर। ये सब ऐसे खाली खाली इसमें रेती डाल दी है, इसमें गिरने ब्रेक मारे, कल एक जन ने गिरा भी था यहाँ पे। और कुछ ऐसा यहाँ कुछ काम कर, जहाँ रोड टूटा है तो वहाँ का काम तो होता नहीं कोई, तो इसलिए ऐसा यहाँ कराने कोई ज़रूरत नहीं है। जहाँ काम हो वहाँ काम कराना चाहिए। और ये सब करने के लिए कल परसों भी दो जन ने यहाँ पे गिरे, वहाँ स्लिप खाए आगे। अब यहाँ तो खाली डामर का पानी ऐसे पानी चढ़ा चढ़ा कर रेती डाल दिया, अब रेती डालने कोई मतलब है नहीं। हम ऐसे रास्ते में जाते आते यहाँ सब काफ़ी लोग काफ़ी ऐसे स्लिप खा रहे थे कल। यहाँ कोई रोड जरूरत नहीं, एक टूटा भी नहीं था यहाँ रोड सर। यहाँ रोड टूटा उटा नहीं था। रोड तो आजू बाजू में वहाँ कुल देखो वाले रोड पे देखो टूटे हैं, विवेकानंद के वो वाले रोड पे देखो, उधर देखो सीधे इधर रोड सब टूटे हुए हैं, वहाँ नहीं काम हुआ। अभी भी बाकी हो काम, जाके आप देख के आ जाइए। कहाँ कुछ भी अभी कहाँ काम चल रहा है, उधर तो बंद ही है अभी। यहाँ को हम तो खाली खाली डामर वाला पानी डाल के रेती डाल दिया यहाँ से लेके वहाँ तक। और यहाँ कुछ देखो आप, आप खुद देख लो कहीं रोड टूटा नहीं है। ऊंचा करना हो तो अलग बात हो गई, अगर इसको ऊंचा ऊंचा करना हो तो इनको, और ऐसा कुछ काम है नहीं यहाँ सर।
VADODARA શહેરનો કારેલીબાગ સ્વિમિંગ પુલ જતો મુખ્ય રોડ છે. આ રોડ લખોટી ગગડે એવો રોડ છે. છ મહિના પહેલાં બનાવ્યો છે. અત્યારે પાલિશ કરીને પોલિશ કરીને અધિકારી, નગરસેવક, કોન્ટ્રાક્ટર કમાવાનું અહીંયા એક રચના કરી છે. હજુ વરસાદ પડવાની સંભાવનાઓ છે, પરંતુ અહીંયા જે રીતનું રિસર્ફેસિંગ એટલે કે ડામર પાથરીને ઉપર રેતી નાખીને ક્યાંક અધિકારી કમાય છે, કોન્ટ્રાક્ટર કમાય છે, એવો અહીંયા ઘાટ ઘડાયો છે. આ જ વિસ્તારના નગરસેવકોને વિનંતી છે કે તમારા આ જ વિસ્તારમાં અસંખ્ય જગ્યાએ ખાડા ટેકરા છે, પહેલાં ત્યાં કામ કરો. લોકોના કમરના મણકા ખસી ગયા છે, ગાદીઓ ખસી ગઈ છે, તો એ પહેલાં ત્યાં કામ કરો. આ લખોટી ગગડે જેવો રોડ છે ત્યાં શું કરવા અત્યારે કામગીરી કરો છો? હજુ વરસાદ ક્યારે પણ પડી શકે તેમ છે, તમારે કરવાની જરૂર નથી. લોકો વેરો ભરે છે, વેરાનું વળતર આપો, કળતર નહીં. જેમ સિઝન બદલાય છે એમ હવે રાજકારણની પણ સિઝન બદલાય છે, તો આ સિઝનમાં તમે બધા બદલાઈ ના જાઓ. જનતા માટે સારા કામ કરો, જનતાના આશીર્વાદ લો, જનતાના નિશાસા ના લો. હવે લોકો નિશાસા નાખતા થઈ ગયા, જો નિશાસો ચોંટી ગયો તો તમારું ફતેહ થઈ જશે. એટલે મહેરબાની કરીને VADODARA શહેરની જનતા વેરો ભરતી હોય, વેરાનું વળતર આપો અને આવા ખોટા કામ પહેલાં બંધ કરો. અને જે